નમસ્કાર, પાંચના પંચ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું સાબરકાંઠાથી. સાબરકાંઠાના હિંમતનગર શહેરમાં રાજ્ય સરકાર દ્વારા લાગુ કરાયેલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી હુડાનો અગિયાર ગામો સખત વિરોધ થઈ રહ્યો છે. હુડાનો ડ્રાફ્ટ પ્લાનનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. આજે અગિયાર ગામના મિલકત ધારકોએ હિંમતનગર શહેરમાં વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માર્ચમાં અગિયાર ગામ ઉપરાંત શહેરની અનેક સોસાયટીના રહીશો પણ પોતાના પરિવાર સાથે જોડાયા હતા. HUDA હટાવો જમીન બચાવોના નારા સાથે આ વિરોધ પ્રદર્શન મહાવીરનગર ચાર રસ્તા ખાતે પૂર્ણ થયું હતું. આ વિરોધ સભામાં જ આગામી ત્રીસ તારીખે કાંકરોલ ગામે ખેડૂત સભાનું આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સમગ્ર તાલુકાના પણ ખેડૂતો જોડાવાના છે. સાબરકાંઠાના હિંમતનગરમાં HUDA વિરોધનું આયોજન કરવામાં આવ્યું હતું. અગિયાર ગામોની કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. શહેરની સોસાયટીના રહીશો પણ આ વિરોધમાં જોડાયા હતા. HUDA હટાવો જમીન બચાવોના નારા સાથે પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આવનારી ત્રીસમી તારીખે કાંકરોલ ગામે પણ મોટી ખેડૂત સભા યોજાવાની છે.
ચાલીસ દિવસથી અમારું આંદોલન ચાલી રહ્યું છે, પણ આ બહેરી સરકાર હજુ સુધી અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. હવે અમે આ આંદોલનને આજથી નવા વર્ષમાં જ્યારે લઈને આવવાના છીએ ત્યારે અગિયાર ગામ પૂરતું સીમિત નહીં, પરંતુ આખો તાલુકાનું આ આંદોલન અમે ઊભું કરવા જઈ રહ્યા છીએ. આગામી દિવસોમાં મહાસંમેલનમાં અમે ત્રીસથી પાંત્રીસ હજાર જેટલી સંખ્યા ભેગી થઈને આ હુડાનો વિરોધ કરવાના છીએ. આ હુડાને રદ કર્યા સિવાય અમે જંપવાના નથી. એના માટે જે પણ કરી છૂટવું પડે એ કરી છૂટવા માટે અમે તૈયાર છીએ, પણ HUDA અમારે જોઈતો નથી. હિંમતનગરને હુડાની કોઈ જ જરૂરિયાત નથી. એમ છતાં વારે ઘડીએ બે હજાર પંદરમાં પણ HUDA લાવવામાં આવ્યું, અમે આંદોલન કરીને પાછું મોકલ્યું. ફરીથી આ હુડાનો મતપૂડો છંછેડવામાં આવે છે, એને પાછું જંપ્યા વગર, પાછું મોકલ્યા વગર અમે જંપવાના નથી.
ખેતી સાથે અમારો પશુપાલનનો વ્યવસાય જળવાયેલો છે. અમારી જમીન ખેતી લાયક છે અને અગિયાર ગામ ખેતી ઉપર નપું છે, ખેતી અને પશુપાલન ઉપર નપું છે. કેટલાક લોકો HUDA લાવવા એમનું અહમ સંતોષવા લાયા છે. અમે અમારો કોઈ આગેવાન નથી, અમારો કોઈ નેતા નથી, અમે સ્વયંભૂ લડત આપીએ છીએ. અને આજ પછી જો સરકાર એના બેરા કાન ન ખોલે તો એનું પરિણામ તાલુકાની જિલ્લા પંચાયતોમાં ભોગવવા તૈયાર રહે. અમે આજે આખો તાલુકો અમારા સાથે છે અને થોડા દિવસમાં આખો જિલ્લો પણ અમે અમારા સાથે લેવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ અને આખા જિલ્લાનો સહકાર અમને મળવાનો છે એવી મને ખાતરી છે.
આ અમારું HUDA આંદોલન એ રદ ના થાય, HUDA રદ ના થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. બે હજાર તેરમાં પણ HUDA લગાવ્યું હતું અને અમે આંદોલન કર્યું હતું અને બે હજાર પંદરમાં એ રદ થયું હતું. કયા કારણોસર ફરી આ HUDA લગાડવામાં આવ્યું છે એ અમને ખ્યાલ નથી, પણ જ્યાં સુધી HUDA રદ નહીં થાય ત્યાં સુધી અમે અમારા પ્રોગ્રામો આપતા જ રહેશું.
હજુ ત્રીસ તારીખે અમારે મહાસંમેલનનું આયોજન કરેલ છે, જેમાં પચીસથી ત્રીસ હજાર સંખ્યા આવશે એનો અમને વિશ્વાસ છે.
આજે આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તે કાર્યક્રમ શું હતો અને કેટલી સંખ્યા?
આજે કેન્ડલ માર્ચની અમારું આયોજન હતું. આજુબાજુના ગામમાંથી અગિયાર અગિયાર ગામમાંથી અલગ અલગ વિસ્તારથી આઠેક હજાર જેવી સંખ્યા અહીંયા પંચદેવ મંદિર મહાવીરનગર એકઠી થઈ હતી અને ખૂબ શાંતિથી અને સારી રીતે પ્રોગ્રામ થયો હતો.